સ્વચ્છ, હરિયાળી અને સલામત શાળા સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત નડિયાદ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે સક્ષમ શાળા પુરસ્કાર વિતરણ સમારોહ કાર્યક્રમ યોજાયો. સક્ષમ શાળા કાર્યક્રમમાં સમાવિષ્ટ ઘટકોમાં ઉત્તમ કામગીરી કરનાર શાળાઓનું પુરસ્કાર આપી સન્માન કરવામાં આવ્યું. જિલ્લા કક્ષાએ 8, તાલુકા કક્ષાએ 10 અને સબ કેટેગરીમાં કુલ 24 શાળાઓનું પ્રોત્સાહક પુરસ્કાર દ્વારા સન્માન કરવામાં આવ્યું. સક્ષમ શાળા કાર્યક્રમ હેઠળ જિલ્લા કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરેલ શાળાઓને અનુક્રમે રૂપિયા 31,000, 21,000 અને 11,000નો પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો. સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા શાળાઓમાં ઉત્તમ અને ગુણવત્તાયુક્ત સર્વગ્રાહી શિક્ષણ પૂરું પાડવામાં આવી રહેલ છે. રાષ્ટ્રીય શિક્ષા નીતિ 2020 અનુસાર શાળામાં શિક્ષણ સાથે બાળકોને પર્યાવરણીય જ્ઞાન મળે અને તે મુજબ તેઓની જીવન જીવવાની કળાનો વિકાસ થાય તે માટે વિવિધ પ્રયાસો થઈ રહ્યા છે. જેના ભાગરૂપે સક્ષમ શાળા કાર્યક્રમ દ્વારા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્વચ્છ, સ્વસ્થ, સલામત અને હરિત જીવન જીવવાની મહત્વપૂર્ણ બાબતોની કેળવણી આપવામાં આવે છે. ખેડા જિલ્લામાં સક્ષમ શાળા કાર્યક્રમ હેઠળ ઉત્કૃષ્ટ કામગીરી કરનાર શાળાઓને પ્રોત્સાહન પૂરું પાડવા નડિયાદ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે પુરસ્કાર વિતરણ સમારોહ યોજાયો, જેમાં મહેમદાવાદ ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ, મનપા કમિશનર શ્રી જીએસ સોલંકી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોરે વિજેતા શાળાઓને પ્રતિનિધિઓને પુરસ્કાર આપી બિરદાવ્યા હતા. સક્ષમ શાળા કાર્યક્રમના કુલ ચાર ઘટકો સ્વચ્છ, હરિત, સલામત અને સ્થાયી અંતર્ગત કુલ ત્રણ કેટેગરીમાં પુરસ્કાર આપવામાં આવ્યા હતા. જિલ્લા કક્ષા, તાલુકા કક્ષા અને ગ્રામ્ય કક્ષાએ શ્રેષ્ઠ કામગીરી કરનાર શાળાઓને માનદ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. જિલ્લા કક્ષાએ ઓલ ઓવર કેટેગરીમાં કુલ આઠ શાળાઓને રૂપિયા 1,24,000ની રકમ પુરસ્કાર રૂપે આપવામાં આવી હતી, જેમાં વસો પ્રાથમિક શાળા ગળતેશ્વરને ગ્રામ્ય પ્રાથમિક, એસએન પટેલ આદર્શ વિદ્યા મંદિર નડિયાદને ગ્રામ્ય માધ્યમિક, વનીપુરા પ્રાથમિક શાળા નડિયાદને શહેરી પ્રાથમિક અને શ્રી એસજી બ્રહ્મભટ્ટ બધિર વિદ્યાવિહાર નડિયાદને નિવાસી કેટેગરીમાં પ્રતિ શાળા દીઠ રૂપિયા 31,000નું ઇનામ આપવામાં આવ્યું હતું. ચંદણા પ્રાથમિક શાળા ખેડાને ગ્રામ્ય પ્રાથમિક અને પ્રમુખ સ્વામી વિનય મંદિર શાળા મહેમદાવાદને ગ્રામ્ય માધ્યમિક કેટેગરીમાં પ્રતિ શાળા દીઠ રૂપિયા 21,000નું ઇનામ આપવામાં આવ્યું હતું અને કાજીપુરા પ્રાથમિક શાળા ખેડાને ગ્રામ્ય પ્રાથમિક અને બેસ્ટોન પબ્લિક સ્કૂલ મહેમદાવાદને ગ્રામ્ય માધ્યમિક કેટેગરીમાં પ્રતિ શાળા દીઠ રૂપિયા 11,000નું ઇનામ આપવામાં આવ્યું હતું. આ સિવાય તાલુકા કક્ષાએ ઓલ ઓવર કેટેગરીમાં પસંદગી થયેલ કુલ 10 શાળાઓને પ્રતિ શાળા દીઠ રૂપિયા 11,000ની રકમના ઇનામ આપવામાં આવ્યા હતા. સાથે જિલ્લા કક્ષાએ સબ કેટેગરીમાં ગ્રામ્ય પ્રાથમિકની 12 અને શહેરી પ્રાથમિકની 12 એમ કુલ 24 શાળાઓને સબ કેટેગરીમાં પ્રમાણપત્રોથી સન્માન કરવામાં આવ્યું હતું. આ અવસરે મહેમદાવાદ ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણે સક્ષમ શાળા કાર્યક્રમ અંતર્ગત વિજેતા બનેલી શાળાઓને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે વિકસિત ભારતના નિર્માણ માટે શ્રેષ્ઠ નાગરિકો તૈયાર કરવા માટે શિક્ષણની ભૂમિકા મહત્વપૂર્ણ છે.
આ બાબતને ધ્યાને રાખી નવી શિક્ષણ નીતિ 2020 હેઠળ વિદ્યાર્થીઓને ફક્ત પુસ્તકીય જ્ઞાન સુધી સીમિત ના રાખતા સંવેદનશીલ નાગરિક બનાવવા માટેના પ્રયાસો કરવામાં આવ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આજે લોકોમાં સ્વચ્છતા પ્રત્યે અભૂતપૂર્વ જાગૃતિ આવી છે, ત્યારે જિલ્લાના તમામ શાળા પરિવાર પ્રામાણિક પ્રયાસો કરી સ્વચ્છતા અને પર્યાવરણ સંરક્ષણની દિશામાં સતત કાર્યશીલ રહી રાષ્ટ્ર નિર્માણમાં સહભાગી બનવા ધારાસભ્યશ્રીએ અનુરોધ કર્યો હતો. મનપા કમિશનર જીએચ સોલંકીએ સક્ષમ શાળા કાર્યક્રમના ઘટકો સ્વચ્છ, હરિત, સલામતી અને વર્તનની સમાજ જીવનમાં ઉપયોગિતા વિશે વાત કરી હતી. સાથે જ મહાનગરપાલિકા અંતર્ગત આવતી તમામ શાળાઓમાં કોઈ પણ મુશ્કેલીઓમાં તમામ મદદ આપવાનું આશ્વાસન આપ્યું હતું. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પરેશ વાઘેલાએ કાર્યક્રમની રૂપરેખા આપી સમક્ષ શાળા કાર્યક્રમ હેઠળ ખેડા જિલ્લામાં કરાયેલ કામગીરીની માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પરેશ વાઘેલા, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી અતુલ પંડ્યા, શાસન અધિકારી શ્રી ભીખાભાઈ, નાયબ પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ઉમેશ માછી, તાલુકા શિક્ષણ અધિકારી શ્રીઓ, સમગ્ર શિક્ષા સ્ટાફ, સીઆરસી, બીઆરસી, એવોર્ડ વિજેતા શાળાઓના એસએમસી અધ્યક્ષ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.